બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામે 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર તથા અતિથિ વિશેષમાં રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, અન્ન નાગરિક પુરવઠા મંત્રીના ઉપસ્થિતિમાં મેળો યોજાયો હતો, જેમાં ભાભર તાલુકાના ખેડૂતોને ઓર્ગેનિક ખેતી તરફ વળવા તથા સરકારશ્રીની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે અને કૃષિ ખાતાની યોજનાઓથી વાકેફ થાય તે માટે ખેડૂત મેળો યોજાયો હતો, જેમાં ખેડૂત પ્રેરિત વિવિધ નાના મોટા સ્ટોલો બનાવી ખેડૂતોને ખેતીવાડી સબસિડી, પશુપાલન તેમજ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા લાભો બાબતે સમજૂત કરવામાં આવ્યા હતા, જેમાં ભાજપ તાલુકા મહામંત્રી સવાભાઈ ચૌધરી, મહામંત્રી મફાભાઈ ઠાકોર, પૂર્વ પ્રમુખ ગગાજી ઠાકોર, રાજેન્દ્રપુરી મહારાજ, ખેમજીભાઈ ઠાકોર, તાલુકા અમલીકરણ અધિકારી અને ભાભર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે ભાભર તાલુકાના ઉંડઈ ગામે મયુરભાઈ સુથાર દ્વારા બનાવેલા મોડલ ફાર્મની મુલાકાત લીધી હતી, જેમાં ખારા ગામે રવિ કૃષિ મહોત્સવ 2024ના મેળામાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખેડૂત મેળો સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ખારાનો જે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું કે શું લાગ્યું આપે નિરીક્ષણ કર્યું?
આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદર 6 અને 7 તારીખે રવિ કૃષિ મેળો 2024નું આજે તમામ જગ્યાએ એ જ રીતે ભાભર તાલુકાના ખારા ગામે પણ યોજાયો છે. એમાં ખેડૂતો પ્રગતિશીલ બને, ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે, પ્રાકૃતિક ખેતી કરે અને તમામ પ્રાકૃતિક ખેતી કરી રાસાયણિકથી મુક્ત કરી અને ખેડૂતો સમૃદ્ધ બને એના માટે ખૂબ માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને અનેક પ્રકારના ઘણા બધા લાભો સરકાર દ્વારા શ્રી આપવામાં આવે છે. એ સરકારના લાભો લે અને લાભો થકી ખેડૂત સમૃદ્ધ બને એના માટે આજે કૃષિ મેળો આજે ખારા ખાતે, ભાભર તાલુકાના ખારા ખાતે યોજાયો છે.
ભાભર તાલુકાના ખારા ગામે જે કૃષિ મેળાનું 2 દિવસ માટેનું આયોજન કરવામાં આવ્યું તો શું કહેશો, કૃષિ મેળા બાબતે શું લોકોને લાભ મળશે?
કૃષિ મહોત્સવ એ ખેડૂતના વિકાસ અને ખેતીની અવનવી ટેકનોલોજી વિશે ખેડૂત વિશે જાણતો થાય અને ખેતીની અંદર આર્થિક રીતે સદ્ધરતા મેળવે તે માટે જે રાજ્ય કૃષિ યુનિવર્સિટી દ્વારા જે જુદા જુદા જે સંશોધનો કરવામાં આવે છે અને એ સંશોધનોને ખેડૂતો સુધી લઈ જવા માટે ક્યાંક ને ક્યાંક આ રવિ કૃષિ મહોત્સવ જેવા પ્રોગ્રામો થકી એમને આપણે મદદગાર થઈ શકીએ છીએ.
આપનું નામ?
હું ડૉક્ટર મુકેશ ચૌધરી, મદદનીશ પ્રાધ્યાપક, કૃષિ મહાવિદ્યાલય, સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, થરાદ.
પ્રથમ તો બીકે ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કૃષિ મહોત્સવ 2024નો જે તેમણે આ પ્રસારણ કર્યું અને તમામ પદાધિકારીઓ તથા અધિકારીગણ હાજર રહી અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ કરવામાં આવ્યો. અને આજે મેવાભાઈ ચેલાભાઈના ફાર્મ ઉપર પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય અને આચાર્ય દેવવ્રત સાહેબ રાજ્યપાલશ્રીના જે અભિગમ મુજબ અહીંયા પ્રાકૃતિક ખેતી ખેડૂતોએ નિહાળી અને ખૂબ જ સરસ પ્રાકૃતિક ફાર્મ બનાવેલ છે અને બીજા ખેડૂતોને પણ આ માટે પ્રેરણા મળે એ માટે અહીંયા તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબ તથા તમામ અધિકારીગણ અહીંયા હાજર રહી અને આજે આ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી છે અને આખા તાલુકામાં આવી ખેતી થાય અને બધા ખેડૂતોને પ્રેરણા મળે, જેથી કરીને જે આજે આ યુગમાં ઘણા બધા એવા રોગો છે જેમની દવા નથી અને એના માટે લોકોના શરીર સ્વાસ્થ્ય સારું રહે અને ખૂબ પ્રાકૃતિક ખેતી દ્વારા સારા ફળો મળે અને સારી ખેતી કરી પછી એની અંદરથી સારો પાક થાય અને એ પાક દ્વારા ખેડૂતોનું સ્વાસ્થ્ય સારું રહે, તમામ પ્રજાનું સ્વાસ્થ્ય સારું રહે. આ અભિગમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ગુજરાત સરકારને અને આ જે કંઈ આત્મા પ્રોજેક્ટ એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કાર્ય કરતા રહે અને ભગવાન એમને શક્તિ આપે.
ગામ ઉંડાઈ આજરોજ રવિ કૃષિ મહોત્સવના બીજા દિવસના કાર્યક્રમ અંતર્ગત પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની મુલાકાતની અંદર તાલુકાના તમામ અધિકારી સર્વશ્રી મામલતદાર સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી, અમારા ખેતીવાડી વિભાગના તમામ અધિકારીશ્રી અને તાલુકાના આગેવાનો અને પ્રગતિશીલ ખેડૂતો આજરોજ અમારા ફાર્મની મુલાકાત લઈ અને અમોને જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. તાલુકાના તમામ લોકો પ્રાકૃતિક ખેતી અપનાવે તે અને અભિગમ બધા કેળવે કે પ્રાકૃતિક ખેતી કરવી છે, બરાબર, તે બદલ હું માનનીય સરકારશ્રીનો આભાર માનું છું કે તેઓ આવા પ્રાકૃતિક કૃષિના મેળા અને કૃષિ મહોત્સવ અંતર્ગત ખેડૂતોને ખૂબ સારી માહિતી આપે છે. ધન્યવાદ.
યુરિયા ખાતરથી ઘણું બધું નુકસાન થઈ ચૂક્યું. યુરિયા ખાતર વિશે શું કહેશો આપ?
યુરિયા ખાતર આમ તો એક પ્રકારનો જમીને આપણે જેમ જેમ પહેલાં એક થેલી નાખતા, પછી વધારે ઉત્પાદન લેવા માટે આપણે એને મલ્ટીપ્લાય કરતા ગયા, દોઢું કરતા ગયા, ડબલ કરતા ગયા અને અત્યારે તો બટાકાને એવા બધા પાકોની અંદર એટલું આપણે પુષ્કળ ખાતર નાખીએ છીએ કે તે ખાવા તમે એનું શાક ખાઓ કે એને તમે કાચી ખાઓ ને તો પણ તમારી જીભ બળતી હોય છે, બરાબર. એટલા બધા એ પાકોની અંદર પેસ્ટિસાઇડ રેસિડ્યુ અંદર આવેલા હોય છે અને એ રેસિડ્યુને કારણે ઘણા બધા પાકો તો આપણે ઇન્ટરનેશનલ એનું એક્સપોર્ટ નથી કરી શકતા, કારણ કે એની અંદર લેબોરેટરી જ્યારે થાય ત્યારે એની અંદર એ જંતુનાશક દવાઓના અવશેષો એની અંદર જોવા મળે છે.
તો તમામ ખેડૂતોએ જો આપણે વૈશ્વિક લેવલે પોતાનું પ્રોડક્ટને જો એક્સપોર્ટ કરવી હોય, કોઈ ફળ પાક છે, કોઈ ધાન્ય પાકો છે, તો આપણે પ્રાકૃતિક કૃષિ અપનાવવી પડશે, તો જ આપણે પેસ્ટિસાઇડ રેસિડ્યુને ઝીરો કરી શકીશું. સરકારશ્રીનો અત્યારે પ્રાકૃતિક કૃષિનો ખૂબ કાર્યક્રમ ચાલે છે. આત્મા પ્રોજેક્ટ એની નોડલ એજન્સી છે કે જે ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ માર્ગદર્શન પૂરું પાડે છે.
ભાભર તાલુકાના ખારા ગામે 2 દિવસીય કૃષિ મેળોનું આયોજન કરવામાં આવ્યું. શું સંદેશો આપશો કૃષિ માહિતી વિશે?
આમ જોવા જઈએ તો રવિ કૃષિ મહોત્સવનો 2 દિવસનો કાર્યક્રમ આપણો હતો. જે રાજ્ય કક્ષાનો મહોત્સવ હતો એ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં આયોજિત હતો અને તમામ તાલુકામાં 14 તાલુકામાં તાલુકા કક્ષાના મહોત્સવનું આયોજન કરેલ હતું. એમાં જોઈએ તો જે પ્રથમ દિવસ હતો 6 તારીખ, એ દિવસે આપણે રાજ્ય કક્ષાના મહોત્સવનું માન્ય મુખ્યમંત્રીશ્રીનું લાઈવ પ્રસારણ જોવાનું હતું અને બીજા દિવસે હતો એ તાલુકા કક્ષાનો મહોત્સવ હતો. એમાં આપણા ધારાસભ્યશ્રી જે છે એમની ઉપસ્થિતિમાં આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ હતું અને જેમાં ખેડૂતો બહોળી સંખ્યામાં લગભગ 750 જેવા ખેડૂતોએ ભાગ લીધેલો અને એમણે આ પ્રાકૃતિક ખેતીને વૈજ્ઞાનિકો દ્વારા જે માહિતી આપવામાં આવી એની સમજણ પણ મેળવી છે. પ્રથમ દિવસે આપણે ફિલ્ડ વિઝિટ મહેશભાઈ નાઈને ખારા ગામે કરેલ હતી. પોતે મોડલ ફાર્મ પણ બનાવેલું છે અને જીવામૃત, ઘન જીવામૃતના વેચાણ માટે પણ એમને એક યુનિટ બનાવેલો છે અને હાલ જે ખેડૂતોને બી જરૂર હોય એમને તે પોતે વેચાણ કરે છે જીવામૃત અને ઘન જીવામૃત. અને આજે આપણે બીજા દિવસના કાર્યક્રમની વાત કરીએ તો બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત હતા અને આપણે કાર્યક્રમ સારી રીતે સફળપૂર્વક પૂર્ણ કરેલ છે. અને એમાં અત્યારે આપણે હાલમાં ઉંડાઈ મયુરભાઈ સુથાર છે એમના ખેતરમાં આપણે આવેલા છીએ. પોતે એક પ્રાકૃતિક કૃષિનો એક મોડલ ફાર્મ બનાવેલ છે, જેમાં ખારેકનું પાકનું વાવેતર કરેલ છે અને તેમને ખાસી સંખ્યામાં ખેડૂતો જે હાજર હતા એમને સારી એવી સમજણ આપેલ છે કે મોડલ ફાર્મમાં એમને કેટલો ફાયદો થયેલ છે, સરકાર તરફથી શું સહાય મળેલી છે, એ બધી માહિતી એમને ખેડૂતોને અહીંયા ફિલ્ડ વિઝિટ દરમિયાન આપવામાં આવેલ છે. અને ફિલ્ડ વિઝિટ દરમિયાન તાલુકા કક્ષાના તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અને બીજા પદાધિકારીઓ સૌ હાજર રહેલ છે અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહી અને મયુરભાઈના ફાર્મ પર માહિતી મેળવેલી છે.